અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો નવ, ખૂન કરવાની કોશિશ. એક. જે કોઈ વ્યક્તિ કોઈ કૃત્ય એવા ઈરાદાથી કે જાણકારી સાથે અને એવા સંજોગોમાં કરે કે તે કૃત્યથી જો પોતે મૃત્યુ નિપજાવવા તો ખૂન માટે દોષિત થાત, તેને દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે અને એવા કૃત્યથી કોઈ વ્યક્તિને વ્યથા થાય તો ગુનેગાર આજીવન કેદની અથવા ઉપર જણાવ્યા પ્રમાણેની કેદની શિક્ષાને પાત્ર થશે. બે. પેટા કલમ એક હેઠળનો ગુનો કરનાર વ્યક્તિ આજીવન કેદની શિક્ષા ભોગવતી હોય ત્યારે ગુનો કરતાં તેણે વ્યથા કરી હોય તો તેને મોતની અથવા આજીવન કેદની, એટલે કે વ્યક્તિના બાકી રહેલા કુદરતી જીવન સુધીની કેદની શિક્ષા કરી શકાશે. ઉદાહરણો: એ. ઝને મારી નાખવાના ઈરાદાથી ક તેના ઉપર એવા સંજોગોમાં ગોળી છોડે છે કે જો મૃત્યુ નીપજે તો ક ખૂન માટે દોષિત ઠરે. ક આ કલમ હેઠળ શિક્ષાને પાત્ર છે. બી. એક કુમળી વયના બાળકનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી ક. બી. એક કુમળી વયના બાળકનું મૃત્યુ નિપજાવવાના ઈરાદાથી ક તેને એક નિર્જન સ્થળે અરક્ષિત હાલતમાં છોડી દે છે, તે બાળકનું મૃત્યુ ન થાય છતાં ક એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે. સી. ઝને મારી નાખવાના ઈરાદાથી ક એક બંદૂક ખરીદીને તેમાં ગોળી ભરે છે. ક એ ત્યાં સુધી ગુનો કર્યો નથી પણ ક તે બંદૂકથી ઝ ઉપર ગોળીબાર કરે છે. તેણે આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો ગણાય અને તે રીતે ગોળીબાર કરવાથી તે ઝને ઘાયલ કરે છે તો તે પેટા કલમ એકના પહેલા પરિચ્છેદના ઉત્તરાર્ધમાં જોગવાઈ કર્યા મુજબની શિક્ષાને પાત્ર છે. ડી. ઝેર આપીને ઝનું ખૂન કરવાના ઈરાદાથી ક ઝેર ખરીદીને પોતાની પાસે રહેલા ઝના ખોરાકમાં ભેળવી દે છે. ક એ ત્યાં સુધી આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો નથી પણ ક તે ખોરાક ઝના ટેબલ પર રાખે છે અથવા ઝના નોકરોને તેના ટેબલ ઉપર રાખવા માટે સોંપે છે. ક એ આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો ગણાય.